નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે નર્મદા થ્રેસર વિસનગરનું સેમી ટોકરી મોડલ બતાવવાના છીએ, જેની આપણે વિડીયોની અંદર તમામ માહિતી આપીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાઈ દેજો, જેથી કરીને તમને આવા જ પ્રકારના વિડીયો જોવા મળે. તો ખેડૂત મિત્રો, આ છે સેમી ટોકરી મોડલ, એટલે કે દામમાં કમ અને કામમાં દમ એ પ્રકારનું આ મોડલ છે. હવે ટોકરીની તમામ સગવડો નવા સેમી ટોકરી મોડલની અંદર જોવા મળશે. ઓછું મેન્ટેનન્સ, ઓછો લોડ અને ઓછી કિંમતની અંદર વધારે કામ આપતું, વધારે એવરેજ આપતું આ થ્રેસર બનાવ્યું છે, જે આપણે નર્મદા કંપનીનું સેમી ટોકરી મોડલ છે. તો આની આપણે વિડીયોની અંદર તમામ જાણકારી લેવાના છીએ. તો સૌથી પહેલાં ભાઈ આ બાજુ આવી જાઓ. સૌથી પહેલાં થ્રેસરનું લુક કોમ્પેક્ટ બનાવી છે. આપણા ગુજરાતના અને મહારાષ્ટ્રના ખેડૂતો માટે કોમ્પેક્ટ ડિઝાઇન બનાવી છે સેમી ટોકરી મોડલની, જેથી કરીને સોકડા રસ્તાની અંદર પણ આપણે થ્રેસરને લઈ જઈએ તો અગવડતા પડે નહીં, એ પ્રકારની ડિઝાઇન બનાવી છે. સૌથી પહેલાં તો અહીંયા વાત કરીએ તો આની ટોકરીની સાઇઝ 3 ફૂટની રાખેલી છે. સાઈડમાં આપણું વોપર છે. આની અંદર ઓરવા માટે નીચેથી આપણે ઊભા ઊભા પણ ઓરી શકીએ છીએ અને અહીંયા ટેબલ પણ આપેલું છે, જેથી કરીને આપણે બધી જ પ્રકારની બંને પ્રકારની સગવડ મળી રહે. અને અહીંયા જે આપણે ઓટો ફીડરની પાઇપ કહેવાય એ હેવી પાઇપ અહીંયા ભાઈ બતાવો, ઓટો ફીડરની પાઇપ હેવી કરી દીધી છે, જેથી કરીને અહીંયા માલ ભરાવાની કોઈ પણ શક્યતા નહીં રહે. અહીંયા બ્લેડ આપેલી છે ઉપર ને નીચે, તો માલ પણ ભરાશે નહીં અને સારી એવી એવરેજથી થ્રેસર કોઈ પણ પાકની અંદર એવરેજ આપશે. તો હવે આગળ વાત કરીએ તો થ્રેસરની અંદર બંને બાજુ એલિવેટર આપેલા છે. અહીંયા કોધાનું એલિવેટર આપેલું છે. અહીંયા બતાવો ભાઈ, અહીંયાથી જે પણ માલ દાણા અથવા જે કચરો આવતો હોય એ અહીંયાથી રિસાયકલ થવા માટે કોધાના એલિવેટરમાં જતો રહેશે અને ફરીથી પાછું અહીંયા પડશે ચાઇનાની અંદર. જે અહીંયા બતાવો ભાઈ, અહીંયા રસ્તામાંથી ડાયરેક્ટ ચાઇનાની અંદર જતો રહેશે. નજીકથી બતાવો ભાઈ, અહીંયાથી જતો રહેશે ડાયરેક્ટ ચાઇનાની અંદર. તો એ પ્રકારની ડિઝાઇન આપેલી છે. અને આ બાજુ બીજું આપણું દાણાનું એલિવેટર આપેલું છે, જે તમને અહીંયા બતાવીએ કે અહીંયાથી જે દાણા આવતા હોય એ આપણે ટ્રોલીની અંદર લેવા હોય તો પણ લઈ શકાય અને નીચે લેવા હોય અને અથવા બોરી ભરી હોય, ત્રણેય પ્રકારની સિસ્ટમ આપેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો અહીંયા ઉલટી કરવાની બારી આપેલી છે. તમે જોઈ શકો છો કે થ્રેસરની અંદર લોડ પડે અથવા લીલું થોડું હવાયું કાઢવું હોય આપણે તો થ્રેસરની અંદર ઉલટી કરાવવી પડે છે. આપણા સાદા થ્રેસરની અંદર ઉલટી કરવાની કોઈ સિસ્ટમ આવતી નથી, પણ નર્મદા કંપનીએ આની અંદર ઉલટી કરવાની બારી આપેલી છે, જેથી કરીને આપણે આ હેન્ડલ આપણે ખોલી દઈએ. અહીંયા જુઓ, આ હેન્ડલ આપણે ઊંચું કર્યું એટલે ઉલટી કરવાની બારી ખુલી જાય અને એને આપણે અંદર ચાઇનાની અંદર જવા દેવું હોય તો અહીંયા જુઓ, આ પણ ડાયરેક્ટ અંદર ચાઇનાની અંદર માલ જાય છે. આપણે આ બંને હેન્ડલ અહીંયા ભરાવી દઈએ. અહીંયા ભાઈ નજીકથી બતાવો. આ હેન્ડલ આપણે અહીંયા વાંકી દઈએ એટલે અહીંયાથી જે પણ ઉલટી કરવાની સિસ્ટમ જે છે ચાલુ થઈ જાય છે. અહીંયાથી કટરમાંથી માલ આવે એ ડાયરેક્ટ અંદર જાય છે, જેથી કરીને આપણા થ્રેસરની અંદર ભરાવો થાય કટરની અંદર તો ડાયરેક્ટ આપણું થ્રેસર ઉલટી કરી જાય છે. જેથી કરીને લીલો પાક હોય, હવાઈ પાક હોય, આપણે ટ્રેક્ટર ઉપર લોડ પડતો નથી, જેથી કરીને એવરેજ પણ સારી આવે છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ તો આની અંદર ચુસ્કી ફેન આપ્યો છે, જે અલગ પ્રકારનો છે. કોઈ પણ થ્રેસર હોય એની અંદર ચુસ્કી ફેન છેલ્લે પાછળ આપેલો હોય છે અને આની અંદર ચુસ્કી ફેન, ભાઈ આ બાજુ આવો, કઈ રીતનો બનાવ્યો છે આપણે બતાવી દઈએ. અહીંયા ચુસ્કી ફેન આપેલો છે, અહીંયા બતાવો ભાઈ. અહીંયા જે ચુસ્કી ફેન આપેલો છે એ આપણે ઉપરની જાળીથી ઉપાડવું હોય કચરો તો પણ ઉપાડી શકે, નીચેની જાળીથી બીજા નંબરથી ઉપાડવું હોય તો પણ કચરો ઉપાડી શકે અને સાવ નીચેથી ઉપાડવું હોય તો પણ ઉપાડી શકે. કઈ રીતે કે અહીંયા જુઓ, આ જે જાળી છે એ આપણે ખોલીને અહીંયા મોટી જાળી લગાવી દઈશું તો છેક જાળી અહીંયા સુધી આવી જશે. એટલે કે ઉપરની જાળીથી માલ ઉપાડવો હોય તો આપણે આ જાળી લોબી કરી દેવાની. આ જાળી ઉપરથી માલ ઉપાડવો હોય બીજા નંબરની તો આપણે આ જાળી ટુકડો લગાવી છે એ રીતે નાની જાળી લગાવવાની અને ચુચકી ફેન નીચે કરી દેવાનો, જેથી કરીને આપણે બંને પ્રકારથી કામ લેવું હોય, જેવું કામ લેવું હોય એ પ્રકારનું કામ ચુસ્કી ફેનથી લઈ શકશું. હવે નેક્સ્ટ વાત કરીએ તો આ થ્રેસરની અંદર હવાની આપણે જે હવાનું પોખ્યું હોય એને વધઘટ કરવું હોય, એટલે કે જુઓ જે આપણે હવાનું આ પોખ્યો છે એને વધઘટ કરવા માટેની અહીંયા બારી આપેલી છે, જેથી કરીને ખેડૂત કોઈ પણ પાકની અંદર હવાની આપણે સ્પીડ વધઘટ કરવી હોય તો જુઓ અહીંયા આપણે હેન્ડલ ખોલીને બતાવી દઈએ તમને. તો ખેડૂત મિત્રો, અહીંયા એક બારી આપેલી છે, જેથી કરીને તમને આ જે પોખિયા છે એ આપણે વધઘટ કરવા હોય, મોટા નાના કરવા હોય તો કરી શકીએ. જેથી કરીને આપણે હલકા પાકની અંદર હવા વધઘટ કરવી હોય તો એનો ઓપ્શન ખેડૂત પાસે રહે છે, જેથી કરીને દાણો ઉપાડવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે અને ખેડૂતને સેટિંગ કરવું હોય તો આ રીતે બારીનું સેટિંગ કરી શકે છે. બીજા નંબરમાં અહીંયા દરેક જગ્યાએ ચેકર પ્લેટ આપેલી છે, જેથી કરીને થ્રેસરની મજબૂતાઈ વધી જાય છે. લાંબા સમય સુધી થ્રેસરનું મેન્ટેનન્સ ઓછું આવે છે, આયુષ વધી જાય છે થ્રેસરનું. તો એ પ્રકારની ચેકર પ્લેટ દરેક જગ્યા ઉપર આપેલી છે. તો એ રીતની મજબૂતાઈ સાથે અહીંયા જુઓ બધા જ પંખાની ઉપર અહીંયા પણ ચેકર પ્લેટ આપેલી છે. ભાઈ નજીકથી થોડી વાર પછી બતાવશે. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ તો થ્રેસરની અંદર દરેક જગ્યાએ આ રીતના હેન્ડલ આપેલા છે. અહીંયા જુઓ, થ્રેસરની અંદર કોઈ પણ જાતનું રિપેરિંગ કરવું હોય, અહીંયા જુઓ એલિવેટર આપણે રિપેરિંગ કરવું હોય તો એલિવેટરની પણ આ રીતે બારી આપેલી છે. હેન્ડલથી તમે એલિવેટરના વાટકા અથવા કોઈ પણ મેન્ટેનન્સ કરવું હોય તો આ રીતે મેન્ટેનન્સ કરવા માટે આ રીતના હેન્ડલ આપેલા છે, જે હેન્ડલ ફક્ત એલિવેટરની અંદર નહીં પણ થ્રેસરની ફરતી બાજુ દરેક જગ્યાએ આપેલા છે, જેથી કરીને આપણે પાના પક્કડ ખૂબ જ ઓછા જોઈએ. અહીંયા જુઓ, અહીંયા પણ હેન્ડલ આપેલું છે, આ પંખાની ઉપર હેન્ડલ આપેલું છે. પેલી બાજુ જઈએ તો આ પંખાની ઉપર પણ હેન્ડલ આપેલું છે, અહીંયા પણ હેન્ડલ, તો દરેક જગ્યાએ હેન્ડલ આપેલા છે, જેથી કરીને આપણે પાના પક્કડની ખૂબ જ ઓછી જરૂર પડે એ પ્રકારની સિસ્ટમ આપેલી છે. હવે બીજી વાત કરીએ તો જે આપણે સિસ્ટમ પહેલાં આવતી હતી એ પ્રકારની બીજી તો અહીંયા જુઓ ત્રણ સિસ્ટમ આપેલી છે, જેથી કરીને તમે અહીંયા લખેલા જે મુજબ બધા જ પાક નીકાળી શકશો એ પ્રકારની સિસ્ટમ આપેલી છે. ત્રણ સાપનું આ મોડલ કહેવાય છે મિત્રો. અને અહીંયા થ્રેસરની અંદર ચલાવવા માટે દરેક પાકની અંદર કઈ કઈ જાળીઓ જોવે એ પ્રકારનું અહીંયા કંપનીએ સ્ટીકર આપેલું છે, જેથી કરીને આપણે બધી જ માહિતી અહીંયાથી લઈ શકીએ છીએ સેટિંગ કરવા માટે. તો ખેડૂત મિત્રો, આ હતું નર્મદા કંપનીનું સેમી ટોકરી મોડલ. આ થ્રેસરની વધારે માહિતી લેવા માટે અહીંયા નંબર આપેલો છે, જે હું તમને જણાવું, 94260 05235. આ નંબર ઉપર વોટ્સઅપ કરી દેવું. ખેડૂત મિત્રો, વોટ્સઅપની અંદર તમે હાઈ લખીને અથવા કંઈ પણ તમારું નામ લખશો એટલે તમને થોડી જ વાર પછી અથવા તો અનુકૂળતા સમય પ્રમાણે તમારે કોન્ટેક થઈ જશે, તમને ફોન આવી જશે. તો આની પર વોટ્સઅપ કરવું. તો ખેડૂત મિત્રો, અહીંયા બાજુમાં ટોકરી મોડલ પણ પડ્યું છે, એનો વિડીયો પણ આપણે અહીંયા બનાવી રહ્યા છીએ. તો એ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેવું. થોડી વાર પછી અથવા તો 2 દિવસ પછી તમારે ચેનલ ઉપર ટોકરી મોડલનો પણ વિડીયો, અહીંયા ભાઈ ઝલક બતાવો, ટોકરી મોડલ ત્યાં પડ્યું છે, એનો વિડીયો પણ આપણે બનાવી રહ્યા છીએ. તો એ વિડીયો જોવા માટે બનાવી રહેજો ચેનલ ઉપર. ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.